વિશ્વ કક્ષાનું વિશાળ પ્રાણી સંગ્રહાલય બનતા સ્થાનિક કક્ષાએ રોજગારીની તકો વધશે. ડીસાના જૂના deesa ખાતે પ્રાણી સંગ્રહાલય બનાવવાની બજેટમાં જાહેરાતના પગલે લોકોમાં ઉત્સાહ. deesa તાલુકાના જૂના deesa ગામે વાસણા રોડ ઉપર આવેલી જગ્યામાં વિશાળ પ્રાણી સંગ્રહાલય બનાવવા રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા અગાઉ સૈદ્ધાંતિક મંજૂરી અપાયા બાદ ગુરુવારે ગુજરાત સરકારના બજેટમાં સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી છે, જેના પગલે રોજગારીની તકો વધવા સાથે આ વિસ્તારનો પણ વિકાસ થશે એમ લોકોએ જણાવી ખુશી વ્યક્ત કરી હતી. રાજ્ય સરકારના ગુરુવારના બજેટમાં ઉત્તર ગુજરાતને સૌથી મોટી ભેટ મળી છે. બનાસકાંઠા તાલુકા મથક ડીસાના જૂના deesa નજીક રાજ્યનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય બનવાનું છે. અહીં અમદાવાદના કાંકરિયામાં આવેલા પ્રાણી સંગ્રહાલય કરતાં પણ મોટું સંગ્રહાલય બનવાનું છે. વન વિભાગ દ્વારા પ્રાણી સંગ્રહાલયને લઈને 6 માસ અગાઉ સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી હતી અને જૂના deesa ગામે વાસણા રોડ પર 450 વીઘા જમીનમાં વિશ્વ કક્ષાએ જેની નોંધ લેવાય તેવું રૂપિયા 300 કરોડના ખર્ચે પ્રાણી સંગ્રહાલય બનવાનું છે. બનાસકાંઠાના પટ્ટામાં અનેક પ્રવાસન સ્થળો આવે છે, જેમાં નજીક જિલ્લા મથક પાટણની ઐતિહાસિક રાણકી વાવ તેમજ યાત્રાધામ અંબાજીથી લઈને જેસોર રીંછ અભયારણ્યથી છેક નડાબેટ સુધીનો બોર્ડરનો વિકાસ થયો છે, જેમાં પણ હવે ડીસામાં પ્રાણી સંગ્રહાલય બનાવવાની રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટમાં જાહેરાત કરી છે. આજના બજેટમાં વન અને પર્યાવરણ વિભાગમાં કુલ રૂપિયા 3140 કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામોની જોગવાઈ કરાઈ છે. તેમાં જૂના ડીસાના પ્રાણી સંગ્રહાલયને પણ આવરી લેવામાં આવ્યું છે. વિશ્વ કક્ષાનું પ્રાણી સંગ્રહાલય બનવાની વાતને લઈને જૂના deesa, વાસણા સહિત deesa પંથકના લોકોમાં ભારે ઉત્સાહ સાથે આનંદ છવાયો છે. આપણે જાણીએ સ્થાનિક લોકોના મંતવ્ય.
શું નામ આપનું?
મારું નામ હસમુખભાઈ મોદી. હું જૂના ડીસાનો જ રહેવાસી છું અને ગુજરાત સરકાર દ્વારા જે જૂના deesa ગામે પ્રાણી સંગ્રહાલય મંજૂર કરવામાં આવ્યું છે, એમાં જૂના deesa નહીં, પછી રાણકી વાવ આવે છે એક ઝોનમાં, પછી જૂના ડીસાનું પ્રાણી સંગ્રહાલય આવે છે અને નડેશ્વરી માતાનું મંદિર એક જ ઝોનમાં આવે છે. તો આ થવાથી પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન મળશે, આજુબાજુના ગામડાઓના પણ ધંધા રોજગારો વધશે અને સુખાકારીમાં વધારો થશે. એ બદલ ભારતીય જનતા પાર્ટીના પ્રવીણભાઈ માળી ધારાસભ્ય સાહેબનો ખૂબ ખૂબ આભાર અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
અનાવાડિયા ફકીરભાઈ રાયચંદભાઈ.
સરકારે જૂના deesa વાસણા રોડ ઉપર કરોડોના ખર્ચે પ્રાણી સંગ્રહાલય મંજૂર કર્યું છે, તો પ્રાણી સંગ્રહાલય ગામમાં આવવાથી શું ફાયદો થશે?
ગામમાં પ્રાણી સંગ્રહાલય આવવાથી ગામમાં રોજગાર ગરીબ લોકોને રોજગાર મળશે અને આજુબાજુની વસ્તીને પણ પ્રાણી સંગ્રહાલયને જોવાનો પણ મોકો મળશે.
મારું
મારું નામ સુરેશભાઈ ગાંધી છે.
સુરેશભાઈ, રાજ્ય સરકારે જૂના ડીસાના વાસણા રોડ ઉપર 300 કરોડના ખર્ચે પ્રાણી સંગ્રહાલય zoo બનાવવાનો નિર્ણય લીધો છે અને ગઈકાલે બજેટમાં પણ એની જોગવાઈ કરી છે. પ્રાણી સંગ્રહાલય બનશે તો શું ફાયદો થશે તમારા દ્રષ્ટિએ?
પ્રાણી સંગ્રહાલય બનશે ત્યારે લોકોને રોજગાર મળશે, વેપાર ધંધા સારો થશે અને લોકોને ચારે બાજુ ચારે જે આ છે પ્રાણી સંગ્રહાલય છે, પાટણનું રાણકી વાવ છે, આ બધું અને નોનાબેટ એ પણ તને અને રોજગારો મળશે.
નડાબેટ. એક ત્રણે ત્રણ વસ્તુ એક ઝોનમાં થશે તો સ્થાનિક લોકોને રોજગારી વધશે એવું તમારું માનવું છે?
હા હા.
કાંતિભાઈ લખીરામભાઈ જોશી, વાસણા,
માજી સરપંચ છો.
માજી સરપંચ.
કાંતિભાઈ, સરકારે વર્ષોથી આ જગ્યા પડી હતી અને તાજેતરમાં નિર્ણય કર્યો છે કે 300 કરોડ ઉપરાંતના ખર્ચે એક અદ્યતન પ્રાણી સંગ્રહાલય બનાવશે સરકાર અને ગતરોજ બજેટમાં પણ એની જોગવાઈ કરી છે.
જી. હાજી જી. હાજી
તો પ્રાણી સંગ્રહાલય આવવાથી આ વિસ્તારને શું ફાયદો, આ વિસ્તારના લોકોને શું ફાયદો, શું માનવું છે આપનું?
જી. પ્રાણી સંગ્રહાલય આવવાથી એવું માનવું છે કે ખૂબ જ ફાયદો છે, કારણ કે જે વર્ષોથી આ જગ્યા પડી હતી અમારા ધ્યાન બહાર અને એના આગળથી આ જગ્યા ગૌચર તરીકે પડી હતી અને આની અંદર પ્રાણી સંગ્રહાલય આવશે એટલે તો આજુબાજુના ગામોનો વિકાસ થશે, આજુબાજુના જે જગ્યાના ભાવ વધશે, તેમજ જે આજુબાજુના ગામના લોકો છે એમને રોજીરોટી મળશે. ભારતીય જનતા પાર્ટીએ જે આ નિર્ણય લીધો છે અને 300 કરોડ રૂપિયા જે ગ્રાન્ટ ફાળવી છે અમારા જે આરઆઈ પ્રાણી સંગ્રહાલય વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય બનવા જઈ રહ્યું છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ બાજુ પાટણ શહેરમાં રાણકી વાવ આવેલી છે, તેઓ પણ એ એક જ પર્યટક સ્થળ છે, અહીંયા પણ પર્યટક સ્થળ બનશે અને લોકો બહારથી ખૂબ જ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં અહીંયા જોવા માટે, પ્રાણી સંગ્રહાલય જોવા માટે આવશે, હોટલો બનશે. એટલે ખૂબ જ સારો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ લીધો છે અને અમારા ગામનો જૂના ડીસાનો ખૂબ મોટો વિકાસ થશે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાઈ, વાસણા રોડ ઉપર સરકારે તાજેતરમાં 300 કરોડના ખર્ચે અદ્યતન પ્રાણી સંગ્રહાલય zoo બનાવવાનો નિર્ણય લીધો છે. શું એનાથી ફાયદો થશે, આપનું શું મંતવ્ય છે?
ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે સાહેબ, એ જૂના deesa અને બનાસકાંઠા અને ડીસાની આજુબાજુ વસ્તીને ગામના માટે બહુ સારો હિત છે. રોજગારી, રોજી રોજગાર, ધંધા રોજગાર બી આવશે, બહારના માણસો પર્યટક આવશે એટલે સારો ધંધો રોજગાર અને આપણા ગામનું રોનક બી છે, આજુબાજુના વિસ્તારના જમીનના ભાવ બી સારા આવશે અને બનાસકાંઠાનું જે ગૌરવ સારું છે અને સરકારે જે નિર્ણય લીધો એ સારો છે.
ઓકે, નમસ્કાર. Rakhewal પ્લસ ચેનલમાં આપ સૌ દર્શકોનું સ્વાગત છે. આપણે હાલ ઊભા છીએ જૂના ડીસાથી વાસણા રોડ ઉપર. હાલ આ રોડ સતત ચર્ચામાં છે, કેમ કે રાજ્ય સરકારે આ વિસ્તારની અંદર 300 કરોડના ખર્ચે zoo બનાવવાનો નિર્ણય લીધો છે. ઐતિહાસિક નિર્ણય છે રાજ્ય સરકારનો, વિકાસલક્ષી નિર્ણય છે. વર્ષોથી આ જમીન બંજર હાલતમાં પડી હતી, કોઈ એનો વિકાસ નહોતો. સન 2011ની અંદર તત્કાલીન કલેક્ટર RJ પટેલે આ સ્થળ ઉપર 1,11,111 વૃક્ષો વાવી અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ કર્યો હતો, પરંતુ બાદમાં જાળવણીના અભાવે એ તમામ વૃક્ષોનું બાળમરણ થયું. પરંતુ ત્યારબાદ ભાજપની સરકાર આવી, હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીએ રાજ્ય સરકારમાં રજૂઆત કરી કે આ વિસ્તારનો વિકાસ થાય એ માટે એક સારું પ્રાણી સંગ્રહાલય જરૂરી છે અને એના અનુસંધાને સરકારે 300 કરોડ રૂપિયાની માતબર રકમ ખર્ચ કરી અહીં પ્રાણી સંગ્રહાલય બનાવવાનો નિર્ણય લીધો છે. આ પ્રાણી સંગ્રહાલય બનવાથી આ વિસ્તારનો વિકાસ થશે, લોકોને રોજગારી મળશે, પર્યટન સ્થળ તરીકે પણ આ સ્થળ વિકસશે. એક તરફ પાટણ રાણકી વાવ, જૂના deesa zoo અને નડાબેટ, આ એક ટ્રેક થશે. નજીકમાં અંબાજી પણ છે, જેસોર છે, અભયારણ્ય છે. આ રીતે આ વિસ્તાર સતત એક જ કડીમાં સાંકળી લેવાથી આ વિસ્તારનો, બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારનો ખૂબ વિકાસ થશે, લોકોને રોજગારી મળશે અને વિશ્વ કક્ષાએ જ્યારે આટલું મોટું પ્રાણી સંગ્રહ બનવા જઈ રહ્યું છે ત્યારે આ મુદ્દે મારું વ્યક્તિગત માનવું છે કે ખરેખર ખૂબ સરાહનીય નિર્ણય છે સરકારનો અને લોકો માટે, આ વિસ્તારના લોકો માટે ખૂબ સારો વિકાસ થશે.